આજે અગિયાર કલાકે રાજકોટ લોકસભા દસની ફોર્મની ચકાસણી થઈ રહેલી હતી. એમાં ફોર્મના મારું છે એ ફોર્મ એ સ્વીકારી થયા પછી રૂપાલા સાહેબનું જ્યારે ફોર્મ ની ચકાસણી થઈ રહી હતી તો એમાં ટોટલ બત્રીસ ભૂલો હોય અને બત્રીસ ભૂલમાં મેં છે એ પહેલી જ છે એ કલેક્ટર સાહેબને એવું કહેલું કે આ જે ફોર્મ છે એની અંદર ટોટલ બત્રીસ ભૂલ છે. પેલી આપે જે ત્રણસોનો સ્ટેમ્પ છે એ વાપરવાની સૂચના આપેલી છે, ત્રણસોના સ્ટેમ્પને બદલે માન્ય રૂપાલા સાહેબ શ્રીએ પચાસ રૂપિયાનો સ્ટેમ્પ એ માં સોગંદનામું કરેલું હોય તો આ છે એ મેં આધાર સહિત માન્ય આરઓ સાહેબને છે એ રજૂઆત કરેલી અને એ ઉપરાંત આરઓ સાહેબને છે એ મેં લેખિતમાં છે એ અગિયાર વાગે ફોર્મ જ્યારે ભરાતું એ જ સમયે મેં આ છે એ અરજી આપેલી છે. પરંતુ અમે દોઢ કલાક બહાર બેઠા છતાં માન્ય કલેક્ટર સાહેબે છે એ અમને છે એ મુલાકાત આપી નથી. સાહેબશ્રીએ એવું કહેલું કે દરેક કોલમમાં લાગુ પડતું નથી અથવા કંઈ નહીં એવું લખવું, પણ માન્ય રૂપાલા સાહેબે એમાં પોતાના છે એ IT રિટર્નમાં એક કોલમમાં છે એ માત્ર બે હજાર બાવીસ ત્રેવીસ એટલું લખી અને પાંચ વર્ષના ડોક્યુમેન્ટ છે એ પાંચ વર્ષની ઇન્કમ એમાં દર્શાવેલી છે. આ ટોટલ છે એ દસ ભૂલ છે IT રિટર્નમાં. ત્યારબાદ આમાં કલેક્ટર સાહેબની જે સૂચના અમને આપવામાં આવેલી છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે જે થાપણ મૂકો તો એ કઈ તારીખે થાપણ મૂકેલી છે એની વિગત દર્શાવવાની છે. એટલા માટે આમાં છે એ મેં ઉલ્લેખ કર્યો છે કે ભાઈ આ છે એ તમે જે કંઈ થાપણની તારીખો છે એ આમાં દર્શાવેલ નથી. તો ટોટલ છે એ આવી બત્રીસ ભૂલો છે અને અમે છે એ કલેક્ટર સાહેબને જે તે વખતે રજૂઆત કરેલી છે, છતાંય છે એ અમને આમાં સંતોષકારક હજી જવાબ મળ્યો નથી.